તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ખાસ કરીને આજે તારીખ 8 જુલાઈ 2025 વાર થયો છે મિત્રો મંગળવાર, અને આજના સમાચાર જાણીએ તો આજે ગુજરાત રાજ્ય ઉપર અનરાધાર કડાકા ભડાકા સાથેની વરસાદીય સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે. જ્યાં મિત્રો જોઈ લો તો આ મધ્ય ભારતનો વિસ્તાર છે અને ત્યાં આગળ જઈને બંગાળની ખાડીમાંથી એક મોટી સિસ્ટમ ગુજરાતના ભાગોને આજે તબાહ મચાવશે. કારણ કે આજે મિત્રો વાત કરીએ તો મંગળવાર થયો છે, 8 તારીખ થઈ છે અને આજથી 2 દિવસ માટે વરસાદનો ખુખાર રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. તેની મિત્રો શરૂઆત પણ થવાની છે. જોઈ લો તો મિત્રો અહીંયા સેટેલાઇટના માધ્યમથી હું તમને દ્રશ્યો દેખાડી રહ્યો છું. અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાત રાજ્યની આસપાસથી જોઈ લો આ વાદળોના ઝુંડ જે છે તે મિત્રો લગાતાર ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહ્યા છે અને તેને કારણે ઓલ ઓવર ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથેની વરસાદની સિસ્ટમો સક્રિય થવાને લઈને મોટી આગાહી સામે આવી રહી છે. તો જોઈ લો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે અતિ ભયંકર વરસાદની સિસ્ટમો જે છે તે બંગાળની ખાડી તરફથી થઈને ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને મિત્રો આજે ગુજરાતમાં જે છે તે અનરાધાર વરસાદ, ગાજવીજ સાથેના વરસાદની આગાહી છે અને તેને લઈને હવામાન ખાતા તરફથી એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. કેટલાક ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ તો કેટલાક ભાગોની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો તમારા ગામમાં આજે કેટલો વરસાદ પડશે, કેટલો નહીં પડે, બધી જ માહિતી જાણીશું આ સિંગલ વિડીયોની અંદર. અને ખાસ કરીને કેટલીક વાવાઝોડાને લઈને પણ નવી અપડેટ આવી રહી છે, તેને લઈને પણ મિત્રો વાત કરીશું કે શું ખરેખર આ વસ્તુ થવાની છે, વાવાઝોડાની કોઈ સિસ્ટમ બનવાની છે કે માત્ર ને માત્ર અફવા છે. બધા જ ડાઉટ મિત્રો તમારા ક્લિયર કરીશું આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો ચાલો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા જાણી લઈએ કે શું કર્યું છે ગુજરાતનું હવામાન આગામી 4 થી 5 દિવસને લઈને. તો સૌથી પહેલા મિત્રો એના માટે આપણે સેટેલાઇટ ખોલી લઈએ. તો મિત્રો આ સેટેલાઇટ દ્રશ્યો છે અને ખાસ કરીને આ દ્રશ્યો મિત્રો તમને આગામી ગુજરાતનું હવામાન જણાવે છે. સૌથી પહેલા ગુજરાત ક્યાં આવેલું છે જોઈ લઈએ તો આ બ્લેક કલરનું મિત્રો સર્કલ મેં બનાવ્યું તે ગુજરાતનો ભાગ છે. અને આજે મિત્રો કલરે કલરની મિત્રો તમે પેટર્ન જોઈ રહ્યા છો તે બીજું કંઈ નથી પરંતુ અનરાધાર ખતરનાક વરસાદની એ સિસ્ટમો છે. સિસ્ટમ ગુજરાતથી કેટલી દૂર છે તો જોઈ લો મિત્રો, કોઈ ઝાઝી દૂર નથી. ગુજરાત રાજ્યથી માત્ર ને માત્ર 10 થી 20 કિલોમીટર જેટલી આ સિસ્ટમ દૂર છે અને આ સિસ્ટમ અહીંયાથી બંગાળની ખાડીમાંથી આવી છે અને હજુ આગળ વધીને આ રીતની ગુજરાતને ચારો દિશા તરફથી ઘેરવાની છે. આજે મિત્રો જોઈ લઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે કોઈ મોટી સિસ્ટમ થવાની પસાર નથી થવાની, જેથી ગુજરાત ઉપર આજે કોઈ એવા 10 ઇંચ કે તેથી વધારે વરસાદ જે છે તે નોંધાવાના નથી. પરંતુ જી હા, ગુજરાતની બાજુમાં એક મોટી સિસ્ટમ જરૂર આ રીતની આવીને ઊભી રહેશે, જેથી ગુજરાત રાજ્ય ઉપર આજે મધ્યમ વરસાદ જોવા મળી શકે. ઇવન 5 થી 8 ઇંચના પણ વરસાદ આજે જોવા મળી શકે. બાકી મિત્રો આજે અને આવતીકાલે એટલે કે તારીખ 8 જુલાઈ અને 9 જુલાઈના રોજ ગુજરાત રાજ્ય ઉપર કોઈ 10-10 કે 15-15 ઇંચના વરસાદ રહેશે નહીં, કારણ કે ગુજરાત ઉપર અત્યારે હાલ ફિલહાલ કોઈ સિસ્ટમ નથી, પરંતુ એકદમ અહીંયા બાજુમાં ઊભી છે મિત્રો આ સિસ્ટમ અને આ સિસ્ટમ આ રીતની આગળ પુશ થવાની છે. એ પણ મિત્રો 1 થી 2-3 દિવસનો વિરામ લઈને. એટલે કે મિત્રો અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાતના જસ્ટ બાજુમાં મિત્રો આજે મોટી સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર આવવાની છે. પરંતુ ગુજરાતમાં મિત્રો 8 અને ખાસ કરીને 9 આ બંને તારીખ એવી છે કે જ્યાં મધ્યમ વરસાદ રહેશે. ત્યારબાદ 10થી લઈને 12-13 તારીખ સુધી ગુજરાત ઉપર એક વરસાદનો નાનકડો વિરામ જોવા મળવાનો છે અને ત્યારબાદ 15 જુલાઈ આસપાસ, 14 જુલાઈ આસપાસ આ જે સિસ્ટમ મધ્ય ભારતમાં જોઈ રહ્યા છો એ સીધે સીધી અહીંયા ગુજરાત ઉપર આવી જશે અને ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવાની છે. અને ખાસ કરીને કેટલાક નિષ્ણાંતોએ તો એવું પણ કહી દીધું છે કે આજે મધ્ય ભારતમાં સિસ્ટમ છે તે ગુજરાત ઉપર આવીને 15થી લઈને 12 ઇંચના વરસાદો પણ લાવશે, ખાસ કરીને તારીખ 14, 15 અને 16 જુલાઈ અંતર્ગત. અને ત્યાર પછી મિત્રો જે છે તે ખાસ કરીને 18 તારીખ આસપાસ જે છે તે ગુજરાતમાંથી વરસાદની એક નાનકડી વિદાય થશે, એટલે કે એક લાંબા સમયની વરાપ જે છે તે નીકળશે. પરંતુ તે તો મિત્રો ઘણી દૂરની માહિતી છે. ત્યારે જ્યારે મિત્રો આવી રીતનું વાતાવરણ અને પરિવર્તન બનશે ત્યારે ચોક્કસ તમને એ અંગે માહિતી આપીશું. હાલ મિત્રો આજ માટે મેં તમને જણાવ્યું કે 8 અને 9 તારીખ આસપાસ ગુજરાત રાજ્ય ઉપર એક મોટી સિસ્ટમ જોઈ લ્યો તો બાજુમાંથી પસાર થવાની છે. જોઈ લ્યો, આ ગુજરાતના બાજુમાંથી એકદમ મિત્રો આ સિસ્ટમ પસાર થવાની છે અને તેને કારણે જ ગુજરાત ઉપર જોઈ લો તો કાળા ડિબાંગ વાદળો પણ આજે બની ગયા છે. અને આ જ વાદળીય સિસ્ટમો મિત્રો તૂટી પડવાને કારણે આજે અનરાધાર, છાંબેલાધાર અને ધોધમાર કડાકા ભડાકા સાથેના વરસાદો પણ પડવાના છે. તો ચાલો એક પછી એક હવે જાણીએ કે ગુજરાતમાં આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. જોઈ લ્યો, તારીખ આજે 8 તારીખ છે. આજે બપોરથી લઈને સાંજ સુધીમાં ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદના એલર્ટો છે. ખાસ કરીને વેધર મોડલ આઇકોન અને જીએફએસ અનુસાર તો જોઈ લો તો ઓલ ઓવર ગુજરાતમાં આજે સારા એવા વરસાદની, ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો બની રહેશે, જેને લઈને આ બધી system cyclonic, anti cyclonic system activate થવાને કારણે આપણને એક સારા એવા વરસાદનો રાઉન્ડ પણ આજે જોવા મળશે. તો ચાલો મિત્રો એક પછી એક હવે જાણીએ. સૌથી પહેલા હું તમને જણાવવાનો છું દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે, ત્યારબાદ આ મધ્ય ગુજરાત, ત્યારબાદ અહીંયા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, આ બધા જ વિસ્તારો વિશે એક પછી એક ક્રમશઃ વાત કરવાની છે. દક્ષિણીય ગુજરાતના ભાગમાં આજે કયા કયા ભાગમાં વરસાદ અને મેઘરાજા તૂટી પડશે જાણીએ. તો મિત્રો જોઈ લો, આ જેટલા પણ બ્લુ કલરના ઝોન તમે જોઈ રહ્યા છો ત્યાં વરસાદ જે છે તે અનરાધાર પડવાનો છે. ખાસ કરીને સાંબેલા ધારે કડાકા અને ભડાકા સાથે નોંધાવાનો છે. જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા જોઈએ તો બોડેલીથી લઈને છોટા ઉદેપુર, ચાંપાનેર, વડોદરા, ડભોઈના વિસ્તારોથી લઈને કરજણ, જંબુસર, બોરસદ, આણંદ, તારાપુર અને ખંભાત, આ બધા જ મિત્રો જે ઝોન દેખાઈ રહ્યા છે દક્ષિણ ગુજરાતના બધા જ ભાગો ઉપર આજે ભારેથી અતિ ભારે તોફાની એક્ટિવિટી થવાની છે વરસાદને લઈને. ત્યાંથી નીચે આવીએ તો ભરૂચ, શિનોર, કરજણ, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળાના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો જોઈ લો કોસંબા, વાંકાળ, તેની સાથે સુરતના વિસ્તારો બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે આવીએ તો બીલીમોરા, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા, આ બધા જ દક્ષિણીય ગુજરાતના રીજન એટલે કે ભાગોની અંદર આગામી કલાકોની અંદર મેઘ તાંડવ થવાનું છે. ખાસ કરીને વરસાદ છોતરા કાઢશે, કારણ કે અપર એર સર્ક્યુલેશન અને વાદળોની સિસ્ટમ આ રીતની ગુજરાત ઉપરથી આ રીતે પસાર થઈ રહી છે, જેની વચ્ચે આપણું ગુજરાત રાજ્ય આવેલું હોવાથી સમગ્ર ગુજરાત ઉપર જે છે તે આજે તોફાની વરસાદી સિસ્ટમો એક્ટિવેટ થઈ જવાની છે. તેને કારણે આજે સાંબેલા ધારે વરસાદ તૂટી પડશે. આગળ મિત્રો જોઈ લઈએ મધ્ય ગુજરાતની માહિતી. તો જોઈ લો મધ્ય ગુજરાતમાં પણ મહીસાગરથી લઈને દાહોદથી લઈને લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ધ્રસ્કોઈથી લઈને મહેમદાવાદના વિસ્તાર, બાપુનગરના વિસ્તારોથી લઈને ગાંધીનગર પંથક, આ બધા જ વિસ્તારોની અંદર એક એન્ટી સાયક્લોનિક આ રીતની મિત્રો સિસ્ટમ પસાર થઈ રહી છે અને આ સિસ્ટમ તબાહી મચાવશે તેવું લાગી રહ્યું છે, જેને કારણે આજે 8 જુલાઈ અને 9 તારીખના રોજ ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાતના લોકો થઈ જાય સાવધાન. અતિ ભારે વરસાદની સિસ્ટમ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ ઉત્તરીય ગુજરાતના પંથકો તરફ જોઈ લઈએ તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં કેટલા વરસાદની આગાહી રહેશે તો જોઈ લો. ઉત્તર ગુજરાતમાં મિત્રો આજે પણ જે છે તે હાઈ લેવલની સિસ્ટમ બનેલ છે અને ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનો એક નાનકડો રાઉન્ડ જોવા મળી શકે. આ સંપૂર્ણ ઉત્તર ગુજરાતનો પંથક છે અને ત્યાં મિત્રો આગળ જઈને વિસ્તારો વિશે જોઈ લે તો વિસ્તારો વિશે પણ માહિતી આપીએ તો જોઈ લો મિત્રો, આજે ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના પંથકોની અંદર ખાસ મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, ભાટસણના વિસ્તારોથી લઈને દિયોદર, સુઈગામ, સાંતલપુર, રાધનપુર, હારીજના વિસ્તારો ઉપર જોઈ લઈએ તો સુઈગામથી લઈને ધાનેરા, થરાદ પંથક, આબુ અંબાજીથી લઈને નીચે આવે તો જોઈ લો ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, બાયડથી લઈને મંડાલીના વિસ્તારોથી લઈને અરવલ્લી સહિતનો જેટલો પણ આ વિસ્તાર છે, ખાસ આ વિસ્તારોની અંદર મિત્રો જળબંબાકાર પરિસ્થિતિ બની શકે અને ગાજવીજ અને વીજળીના ચમકારા સાથેના વરસાદો અહીંયા તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી આગળ વાત કરી લઈએ હવે સૌરાષ્ટ્રને લઈને કે શું જણાવી રહ્યું છે સૌરાષ્ટ્રનું હવામાન, કારણ કે ઓલ ઓવર સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જે છે તે છોતરા કાઢતા વરસાદને લઈને અપડેટ અને આગાહીઓ આપી દેવામાં આવી છે. ખાસ કરીને બપોરના 3 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી મેઘરાજા ગાંડા થઈને તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે સૌથી પહેલા અમરેલી જિલ્લાની વાત કરી લઈએ સૌરાષ્ટ્રની અંદર તો આ સમગ્ર અમરેલી જિલ્લો છે, ત્યાં આગળ જઈને કયા કયા ભાગમાં આજે વરસાદનું હાઈ એલર્ટ રહેશે તો બાબરાથી લઈને લાઠીના વિસ્તારોથી લઈને નીચે દામનગર, ચિત્તલ, દેરડી, કુંકાવાવના વિસ્તારો નીચે આવીએ તો વાઘાણિયા, દારિયાધાર, જાત્રોડા, દેવરાજિયા, બગસરાથી લઈને નીચે આવે તો સાવરકુંડલાના વિસ્તારો, રાજુલા, લીલિયા અને ઘોઘા પંથક આસપાસ ખાંભામાં પણ મિત્રો આજે અમરેલી જિલ્લામાં તોફાની વરસાદને લઈને સિગ્નલો મળી રહ્યા છે. વાત કરીએ ભાવનગર જિલ્લાને લઈને તો જોઈ લો, ભાવનગરમાં પણ આજે વલભીપુરથી લઈને શિહોર, ગારિયાધારથી લઈને પાલીતાણા, મહુવા પંથક અને તળાજાની અંદર જે છે તે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે, મેઘ ગર્જના થતી જોવા મળી રહી છે. વાત કરીએ બોટાદ જિલ્લાને લઈને તો બોટાદમાં પણ માંડવા, સાળંગપુરથી લઈને ગઢડા, બરવાળા, ધંધુકા, લીંબડી, રાણપુર આ બધા જ વિસ્તારોની અંદર એક પછી એક, એક પછી એક મોટી સિસ્ટમ સક્રિય થઈ જવાને કારણે વરસાદી એક્ટિવિટી અને ગાજવીજ સાથેના તોફાની વરસાદો તૂટી પડશે. રાજકોટ જિલ્લાની અંદર પણ મિત્રો સેમ ટુ સેમ વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઓલ ઓવર રાજકોટમાં વિછિયા, સરધાર, કાલાવાડ, ધોરાજી, ઉપલેટા, ગોંડલ અને આસપાસના મિત્રો જે જેતપુર લાગુના વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજા તૂટી પડશે. ઉપરના બંને જિલ્લા જોઈ લઈએ તો મોરબી અને સુરેન્દ્રનગરમાં તો મિત્રો છૂટા છવાયા તોફાની વરસાદના સિગ્નલો, જેમાં આજે મિત્રો 2 થી 3 ઇંચના વરસાદો બની શકે, જેમાં ખાસ સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, કુડાના વિસ્તારોથી લઈને ધાંગધ્રા, ત્યાંથી નીચે આવે તો હાલવડ, માલીવા, નવલખી, મોરબી, વાંકાનેર, સાવડી, ધરોલ, થાનગઢ અને ત્યાંથી મિત્રો દરિયાકાંઠો જોડી દઈએ તો જામનગર, ધરોલ, કાલાવાડ, લાલપુર, જામવંથાળી, આ બધા જ વિસ્તારો મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના આજે મિત્રો આ બધા જ ભાગોમાં છોતરે છોતરા કાઢતો વરસાદ જોવા મળશે. જુનાગઢ જિલ્લાની પણ વાત કરી લો તો જોઈ લો ઓલ ઓવર જુનાગઢ જિલ્લામાં પણ આજે તોફાની અતિભારે વરસાદના સિસ્ટમો બનેલ છે, જેમાં વિસાવદર ધારીથી લઈને મિત્રો નીચે તુલસીશ્યામ, રાજુલા, કોડીનાર, વેરાવળ, માંગરોળ, કેશોદ, કદાચ પોરબંદર, કુતિયાણા, શિશલી, ભાણવડ, ભાટિયા, દ્વારિકાથી લઈને મિત્રો જામદેવળિયાના વિસ્તારોથી લઈને ખંભાળિયા, આ બધા જ વિસ્તારોની અંદર આજે મેઘરાજાની અતિ ભયંકર અને ઘાતક સિસ્ટમો બની જવાને કારણે તોફાની વરસાદ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવશે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આજથી ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે આ બધી જ માહિતી મેં તમને અપડેટ જણાવી આપી. ત્યારબાદ હવે અંતમાં મિત્રો મેં વિડીયોની શરૂઆતમાં તમને જણાવ્યું હતું કે વાવાઝોડા વિશે એક નવી અપડેટ સામે આવી છે, તેના વિશે મારે તમને સમજાવવાનું છે. જે હા મિત્રો, વાવાઝોડાને લઈને અત્યારે મિત્રો કેટલાક સમાચારો આવી રહ્યા છે. ઘણા બધા વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો કે વાવાઝોડું બની રહ્યું છે બંગાળની ખાડી, અરબ સાગરમાં તેવું લોકો જણાવી રહ્યા છે. પાછળની હકીકત મિત્રો જાણીએ તો અહીંયા તમને દેખાડી દઈએ, માર્ક કરી દઈએ સૌથી પહેલા ઝોન. આ મિત્રો બંગાળની ખાડી છે. ત્યાંથી મિત્રો આ બાજુ જમણી તરફ ડાબી તરફ આવી તો અરબ સાગરનો ઝોન છે. તો જોઈ લો મિત્રો, બંને ઝોનની અંદર એવી તો કોઈ મોટી સિસ્ટમ નથી કે જ્યાં વાવાઝોડું દેખાતું હોય. સમગ્ર અરબ સાગર લઈ લો, સમગ્ર બંગાળની ખાડી લઈ લો. અહીંયા મિત્રો અરબ સાગરની અંદર તમે અહીંયા જોશો તો સર્ક્યુલેશન ચોક્કસ બની રહ્યા છે, અપર એર સર્ક્યુલેશન દરિયાની અંદર બની રહ્યા છે. તેને કારણે ગુજરાતમાં ભયંકર વરસાદી રાઉન્ડો આવી શકે, પરંતુ મિત્રો જે છે તે કોઈ વાવાઝોડું અહીંયા નથી. તો ખોટી આ રીતની અફવામાં આવું નહીં, વાવાઝોડા વિશે કોઈ નવી અપડેટ નથી અને કોઈ વાવાઝોડું હમણાં દેખાઈ પણ રહ્યું નથી અને આવશે પણ નહીં, કારણ કે એવી કોઈ સિસ્ટમ મિત્રો હાલ અત્યારે બનેલ નથી. પરંતુ જ્યારે કોઈ પણ મિત્રો ભવિષ્યની અંદર આ કોઈ બદલાવ થશે, કોઈ સિસ્ટમ બનશે તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. આ ચેનલના માધ્યમથી દરરોજ સવારે 6 વાગે આપણે વિડીયો બનાવીને માહિતી આપતા હોઈએ છીએ. તો જો એવું કોઈ પણ મિત્રો પરિસ્થિતિ બનશે તો આ ચેનલ ઉપર તમને મળી જવાનું છે. હાલ આજ માટે મિત્રો આટલું જ રાખીએ. વિડીયો મિત્રો પસંદ આવે તો સૌથી પહેલા તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુકમાં શેર કરજો, જેથી બધા લોકોને આ સાચી અને સચોટ માહિતી વરસાદને લઈને મળે. બાકી જે વરસાદની સિસ્ટમો મેં તમને જણાવી તો હવે મિત્રો 10 તારીખ બાદ આ રાઉન્ડ પૂર્ણ થશે, ત્યારબાદ એક વિરામ બાદ મોટો રાઉન્ડ આવવાનો છે. તેને લઈને પણ મિત્રો જે સાચી અને સચોટ માહિતી હશે સિસ્ટમોને આધારે તે અમે તમને સમજાવીશું આ ચેનલના માધ્યમથી. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો અત્યારે જ કરી લેજો. તો ચાલો મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે ફરી એકવાર મળીશું આ ચેનલ ઉપર સવારે 6 વાગ્યે. ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.